ચારે તરફ ફેલાયેલી વનની વનરાઈઓની વચ્ચે lunawada નગર વસેલું છે. વર્ષો પહેલા lunawada અને સંતરામપુરની આજુબાજુનો ગાઢ જંગલ વિસ્તાર જાડી પ્રદેશ તરીકે ઓળખાતો હતો. લીલાછમ અને અનેક પ્રકારના વૃક્ષો, પર્વતો અને વહેતી નદીઓથી શોભતો આ પ્રદેશ અતિ રમણીય છે. lunawada નગરના મધ્યમાં kadiyawal વિસ્તારમાં આવેલું અતિ પ્રાચીન ભગવાન સ્વામિનારાયણનું મંદિર 175 વર્ષથી પણ જૂનું હોવાની માન્યતા છે.
હરિકૃષ્ણલાલજી મહારાજ મટાડે દુઃખને ને આપે સુખડા અપાર, એવું 175 વર્ષ જૂનું જે મંદિર છે ને ત્યાં જે દેવ પધરા છે, બહુ બળિયા દેવ છે. તમામ ભક્તોની મનોકામના અને સંકલ્પો પરિપૂર્ણ કરે છે. 175 વર્ષ જૂના મંદિરના અંદર આજે પણ પ્રસાદીની ચાકડી, સાલ, લેખ અને દરવાજો, જે દરવાજો હતો પ્રસાદીનો એ હાલ અત્યારે અમદાવાદમાં આપેલો છે.
વર્ષો પહેલા મંદિરની આસપાસ કાછિયા, નાગર બ્રાહ્મણો, કડિયા તેમજ અન્ય સમુદાયના લોકો દ્વારા સત્સંગ કરવામાં આવતો અને અહીં સત્સંગની મોટી ધૂન વહેતી, જેમાં અસંખ્ય લોકો સત્સંગ અને ભજનનો લાભ લેતા હતા. સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ સદગુરુ મહાભૂમાનંદ સ્વામી દ્વારા થયું હતું, જેની પ્રાણ પ્રતિષ્ઠા આદિ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદ દ્વારા કરવામાં આવી હતી. આજે પણ આ પરિસરમાં પ્રસાદીની ઘણી બધી વસ્તુઓ છે. અહીં બિરાજમાન મૂર્તિ પણ પ્રસાદીમાં મળેલી છે. આ મંદિર પરિસરમાં એક કૂવો છે, જેમાં ક્યારેય પાણી ખૂટતું નથી.
ભગવાનના જન્મદિવસ જેમ કે જન્માષ્ટમી, રામનવમી, વામન જયંતિ છે, રાધાષ્ટમી છે, આવા નાના મોટા ઉત્સવો પણ આ મંદિર ખાતે અવારનવાર ઉજવતા રહે છે અને સર્વે ભક્તો એનો લાભ લે છે. વિશેષ જે પ્રસાદીનું મંદિર જૂનું છે કડિયાવાડમાં, તેમાં મોટાભાગના બધા જ ભક્તો પગ પાળા થઈ કહેતા ચાલતા જઈ અને મહાપ્રતાપી હરિકૃષ્ણ લાલજી મહારાજના દર્શન કરી પોતાના જીવનને ધન્યતા અનુભવે છે. આવા સુંદર આયોજનો આ ત્રણેય મંદિર દ્વારા થતા હોય છે. એનો લાભ સર્વે ભક્તો વિશેષ ને વિશેષ લે છે.
કૂવાનું પાણી આજે પણ લોકો ખાસ પીવા માટે લઈ જાય છે. ભગવાનને ભોગ બનાવવા આ કૂવાના પાણીનો નિત્ય ઉપયોગ કરવામાં આવે છે. સ્વામિનારાયણ સંપ્રદાયના દર્શન સદગુરુ મહાભૂમાનંદ સ્વામીએ આ મંદિરનું નિર્માણ કર્યું હતું અને શ્રી હરિકૃષ્ણ મહારાજ તથા શ્રી લાલજી મહારાજના સ્વરૂપોની પ્રતિષ્ઠા કરેલી છે. ભગવાનની મૂર્તિ સ્વરૂપો લોકોની આસ્થાનું કેન્દ્ર છે. અહીં આવતા ભક્તોને ભગવાનના દર્શન કરવા માત્રથી જ હૃદયમાં શાંતિનો અનુભવ થાય છે અને મનને આધ્યાત્મિક શાંતિનો અનુભવ થવાની લાગણી વ્યક્ત કરે છે. ભગવાન સ્વામિનારાયણની આગળ જે પણ સંકલ્પ મનથી કર્યો હોય તે મનોકામનાઓ પૂર્ણ થાય છે.
અમે જે કાછિયાનો સમાજ હતો, લગભગ 25, 30, 40 વર્ષથી આ સત્સંગમાં આવીએ છીએ અને અમને બહુ સાહેબ અનુભવ સારા સારા થયા છે. જે અમારા કાછિયા માથે ટોપલા ઉચકી શાકભાજી વેચતા હતા, અને જ્યારથી આ સત્સંગમાં આ કડિયા મંદિરમાં આવવાનું ચાલુ કર્યું, ધૂન ભજન કીર્તન અને ભગવાનની આજ્ઞા પાળવાનું ચાલુ કર્યું, ત્યાંથી અમારો પરિવર્તનનો સમય ચાલુ થઈ ગયો છે. અને હાલની અંદર અમારું જે છપૈયા ધામ સોસાયટી, જે જૂનું મંદિર હતું અને જે નવું મંદિર બનવા માટે જે હરિભક્તોએ સેવા કરી છે, નાના બાળકથી લઈને વૃદ્ધ માણસ સુધી પોતાની જાતે ખાડા કર્યા, પાયા પૂર્યા, સિમેન્ટ ઉચક્યો ને આ રીતના નવું મંદિર તૈયાર કર્યું. એ સેવાનું ફળ આજે અમે તમે પ્રત્યક્ષ જોઈ શકો છો. આજે અમે જે નવું છપૈયાધામ સોસાયટીનું સર્જન કર્યું છે, ત્યાં એક એક ઘર જે માણસો બધા સુખી છે.
તપસ્વી અને વિદ્વાન સંતોએ અહીં પધારીને સત્સંગનો વિસ્તાર કરેલો છે અને ધર્મ નિયમના પાલન થકી હરિભક્તો શ્રીજીના ધામને પામેલા છે તેવા અનેક ઉદાહરણો છે.
અહીં છપૈયા ધામ વડધરી રોડ ઉપર 25 વર્ષ પહેલા નવીન મંદિરનો જીર્ણોદ્ધાર 1008 શ્રી કૌશલેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવ્યો હતો. મંદિરનો જીર્ણોદ્ધાર કરી પ્રસાદીની મૂર્તિઓ સ્થાપિત કરી નગરનો વિસ્તાર કરેલો છે, જેને લઈ હવે સોસાયટી વિસ્તારમાં રહેતા હરિભક્તો નિત્ય ભગવાનના દર્શન કરી સત્સંગની સાથે સાથે અનેક સામાજિક સેવાઓ કરી ભક્તિનો વ્યાપ વધારી રહ્યા છે.
શ્રી નરનારાયણ દેવ દેશ તાબાનું સ્વામિનારાયણ મંદિર lunawada, જે 175 વર્ષથી અહીંયા લુણાવાડામાં સ્થિત છે અને એનું આ બીજું એ જ શાખાનું બીજું મંદિર અહીંયા છપૈયા ધામ મંદિરમાં ઘણા હરિભક્તો સવારથી ભગવાનની મંગળા આરતીથી માંડીને સાંજે સંધ્યા આરતીથી શયન સુધીનો ખૂબ લાભ લે છે. અને આ મંદિરમાં સારા સારા ઉત્સવો જેવા કે જન્માષ્ટમી, રામનવમી, શિવરાત્રિ જેવા ઉત્સવો ઉજવાય છે અને ઘણા હરિભક્તોને એના દ્વારા એક સારું માર્ગદર્શન, એક સારો વિકાસ તરફનો એક રસ્તો પ્રત થાય છે.
સોસાયટી વિસ્તારમાં હરિભક્તોએ નૂતન મંદિર બનાવેલું છે, જેમાં ઘનશ્યામ મહારાજ, નરનારાયણ દેવ તેમજ રાધા કૃષ્ણ દેવના સ્વરૂપોની પ્રતિષ્ઠા કરેલી છે. આ મંદિર અમદાવાદના કાલુપુર શ્રી નરનારાયણ દેવ દેશના તાબા હેઠળનું મંદિર છે. બંને મંદિરોમાં હરિભક્તો આવીને ભજન સત્સંગ કરીને ભગવાનને પ્રસન્ન કરે છે. અહીં મહિલાઓ માટે પણ એક અલગ ભવ્ય મંદિરનું નિર્માણ કરેલું છે. આ મંદિરમાં માત્ર મહિલાઓ જ પૂજા તેમજ ભજન સત્સંગ કરે છે. પુરુષોને આ મંદિરમાં પ્રવેશ આપવામાં નથી આવતો.
અમારા મહિલા મંડળમાં અગિયારસ, પૂનમ બધું હોય ત્યારે ભજન ધૂન્ય થતા હોય છે. તે સિવાય પણ અગિયારસ હોય તો અભિષેક થાય છે ભગવાનનો. તે સિવાય અમારા મહિલાઓ ખૂબ સત્સંગ અને ભક્તિ કરતા જ હોય છે. પારાયણો વારંવાર થતા જ હોય છે. મહિલાઓ વિશેષ ભક્તિ કરતા હોય છે.
સ્વામિનારાયણ મંદિરે દિવાળી, ઉત્તરાયણ, ધૂળેટી, રામનવમી, શિવરાત્રિ, જન્માષ્ટમી તેમજ ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. હિંડોળા ઉત્સવ, હનુમાન જયંતિ, એકાદશી, પૂનમ આવા તહેવારો અને શાસ્ત્રો પ્રમાણે ધામધૂમથી ઉજવાય છે. નગરની અંદરના તેમજ સોસાયટી વિસ્તારમાં રહેતા અનેક ભક્તો સવાર સાંજ આરતી અને ભજન સંધ્યાનો લાભ લે છે. સંપ્રદાયમાં જોડાયા પછી ભગવાનની કૃપા તથા ભક્તિના પ્રતાપથી તેમજ ધાર્મિક નિયમોના શુદ્ધ આચરણને લીધે અનેક લોકો આધ્યાત્મિક તેમજ વ્યવહારિક રીતે ખૂબ જ સુખી થયા છે.
મંદિરની ખાસ વિશેષતા એવી છે કે સવારમાં હરિભક્તો ઝાઝી સંખ્યામાં દર્શનનો લાભ લે છે અને ઘણા બધા ઉત્સવો અહીંયા ઉજવાય છે. સાતમ આઠમ, પછી પૂનમ, દર અગિયારસે અભિષેક થાય છે.
મંદિર એ નગરના લોકો માટે મુખ્ય આસ્થાનું કેન્દ્ર બન્યું છે. બાળકોમાં નવા જ્ઞાન અને આધ્યાત્મિકતાનું સિંચન આ મંદિરમાં કરવામાં આવે છે અને બાળકો પણ આધ્યાત્મિકતાના માર્ગે જઈ ભગવાનના ધૂન, ભજન સહિત પૂજા અર્ચના કરી એક ઉત્તમ દિશા તરફ વળે છે.